હોઠ ખુલે તો માનું નામ આવે.
स्वागत है दिल से।
ઝંડા ઊંચા છે.
બાપા સીતારામ યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે સુરેશ એમ ડિજિટલ ચેનલની અંદર ને હું તમારો પ્રિય સુરેશ માથાસુરીયા. તો આજે છે 26મી જાન્યુઆરી. તો મારા છોકરા ગયા છે નિશાળે અને ત્યાં હું કેવી રીતની 26મી જાન્યુઆરી ઉજવવામાં આવે છે, તો ચાલો આપણે ત્યાં જઈને તમને બતાવું અને કેટલા કેટલા ત્યાં કાર્યક્રમો રાખ્યા છે તો એ તમને પણ બતાવીશ. તો આપણો વ્લોગ ચાલુ કરીએ. આપણે ક્યાં જવાનું છે?
નિચાળા.
હું લેવા?
ઝંડા ઊંચા છે.
એવું છે. હાલો તો આપણે જઈએ. તું કેમ માથું વળ્યું નથી? માથું વળીને ત્યારથી જાય ફટાફટ. હાલ ફટાફટ આને માથું વળી નાખું. હાલ માથું હરવાનું ધોયું નહીં એમને. હાલો તો થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ તૈયાર. તો અમે જાય છે નિશાળે.
જોઈ લીધો તો તમે દુનિયામાં કાંઈ જરૂર નહીં પડે. માતા પિતા એક ભગવાનનું સ્વરૂપ છે. દુનિયામાં તમે બધી વસ્તુ ભૂલી જશો પણ મા બાપને ના ભૂલતા. હોઠ ખુલે તો માનું નામ આવે, બંધ થાય તો બાપનું નામ આવે. આ હોઠ ખુલવાનું બંધ થવાનું એટલે મા બાપ. એટલે તો કહેવાય છે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. ત્યારબાદ હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
खातिर हमारे दूर से चल के जो आप आए, स्वागत है दिल से आपका।
આવો
ઘોટા જોતા હૈયા રે તોરી તમે મનડાલી ધામોહિલા.
હર હંમેશ આ તમામ લોકો છે એ અમારા સહયોગી હોય છે. શાળા માટે અર્પણ કરવાની ભાવના.
આ શિક્ષકો ખૂબ મહેનત કરી રહ્યા છે અને પોતાનું કેમ્પસ, પોતાના બાળકો, પોતાના પરિવાર સમજીને શિક્ષણ આપી રહ્યા છે. અને એમની વિનમ્રતા જુઓ કે અમે વાત કરી કે અમારે તમારું એક સન્માન કરવું છે એસએમસી વતી, તો પણ એ કહી રહ્યા છે કે એની કોઈ જરૂરિયાત નથી. વિદ્યાર્થી મિત્રોને ખૂબ સારું શિક્ષણ આપી રહ્યા છે. એમનો ટાઈમ 8થી 11 12નો હોય તો 2-2 વાગ્યા સુધી, 3-3 વાગ્યા સુધી બેસીને તેઓ કાર્ય કરતા હોય છે અને શિક્ષણમાં પણ તેઓ ખૂબ મહેનત કરી રહ્યા છે. અને અમે એસએમસી તો જોઈ શકીએ છીએ કે એ નહોતા ત્યારે શું હતું શાળાનું વાતાવરણ અને આવ્યા પછી શું વાતાવરણ છે. તો અમારી એક એસએમસી વતી અમે સર્વ શિક્ષકોનું સ્વાગત કરવા માંગીએ છીએ. એમને.
મેરું બધી યાર માત છે, તારા લીધે ઉજળું મારું કિસ્મત છે.
डबल डबल होती थी जो कभी कभी तकलीफें, ओ तेरा मेरा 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 मेरा
તો 26મી જાન્યુઆરી રિલેટેડ આપણે બસોને પૂછી લઈએ શાળાએ કેવી રીતની ઉજવવામાં આવી છે. તો આ ત્રણેય ગયા હતા અને હું પણ ગયો, તો કેવી ઉજવવામાં આવી છે?
બહુ
બહુ સારી.
એમ?
હા.
અને નાસ્તા પાણી?
અને
સેવ ખમણ ચટણી હતી.
ખૂબ સરસ, મજા આવી ગઈ ને?
હા.
હા, ના છે ને કેટલા બાળકો અભિનય કરવા.
તો 26મી જાન્યુઆરી ઉજવણી નિમિત્તે કેટલા કાર્યક્રમ કર્યા તમને બધાએ દેખાડ્યા. તો હવે આપણા વ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. તો મળીએ આપણે મસ્ત મજાના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કમેન્ટ કરી દેજો. તો મળીએ આપણે મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાપા સીતારામ.